વડોદરામાં એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશને લઈને સમસ્યા, હજાર વિદ્યાર્થીઓને પ્રવેશ ન મળી રહ્યો હોવાનો એબીવીપીનો આરોપ. વાઇસ ચાન્સેલર પ્રોફેસર વિજય શ્રીવાસ્તવ ગુમ થયાના પોસ્ટર લાગ્યા. યુનિવર્સિટી કોમન એક્ટ હેઠળ એમએસ યુનિવર્સિટીનો સમાવેશ કર્યા બાદ સમસ્યા ઊભી થઈ હોવાનો દાવો છે.
શા માટે પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે, શું કહેશો?
છેલ્લા ઘણા સમયથી એમએસ યુનિવર્સિટી અને વડોદરા મહાનગરમાં એક ચર્ચાવાળો વિષય ચાલી રહ્યો છે કે વડોદરા લોકલ વિદ્યાર્થીઓનું શું. આ એક ચર્ચાનો વિષય છેલ્લા અઠવાડિયે ચાલી રહ્યો છે, છતાં પણ યુનિવર્સિટી તંત્ર દ્વારા કોઈ એના પર જવાબ આપવામાં નથી આવતો. તંત્રને મને એવું લાગે છે તંત્રને ખબર જ નથી કે લોકલમાં વિષય શું ચાલી રહ્યો છે. આટલા બધા મીડિયા મિત્રો પણ અમને સપોર્ટ કરી રહ્યા છે, સામાન્ય લોકો પણ સપોર્ટ કરી રહ્યા છે, પણ તંત્રને એવું થતું નથી કે અમે આના પર જવાબ આપીશું. તો આજે એટલે લગાવવામાં આવ્યો છે કે કે આજે સાહેબ ગુમ થઈ ગયા છે તો કોઈને પણ મળે તો અમારો સંપર્ક કરે. વિદ્યાર્થીઓના પ્રશ્ન માટે એબીવીપી લડવા તૈયાર છે. સામાન્ય લોકોને પણ જાણવામાં આવે છે કે કોઈ પણ જગ્યાએ આ સાહેબ દેખાય છે તો રસ્તામાં રોકીને પૂછો કે તમારો શું સ્પષ્ટ નિર્ણય છે યુનિવર્સિટીનો વડોદરાના લોકલ વિદ્યાર્થીઓ માટે. આજથી બે વર્ષ પહેલાંની વાત કરું તો સાહેબ આજથી વર્ષ પહેલાં વિદ્યાર્થીઓની વચ્ચે આવે, ત્યારબાદ કોઈ જગ્યાએ આવ્યા નથી. અને જ્યારે પણ આવેદનપત્ર આપવા જવામાં આવે છે ત્યારે ગેટ પરથી જ પાછા કાઢી મૂકવામાં આવે છે. જ્યારથી આ પ્રાઇવેટ વિજિલન્સ આવી છે ત્યારે વિદ્યાર્થીઓને ધક્કા મારવામાં આવે છે. વિજિલન્સની શું એટલી હિંમત છે કે પ્રાઇવેટ વિજિલન્સ વિદ્યાર્થીઓના હક માટે લડતા વિદ્યાર્થીઓને ધક્કા મુક્કા કરીને મારી બહાર કાઢી મૂકે છે? આટલી તાનાશાહી યુનિવર્સિટીમાં ચાલી રહી છે, શું ચાલી રહ્યું છે? ત્યારે વિશેષ એમને કહેવામાં આવે છે કે વિદ્યાર્થીઓને વચ્ચે આવો અને વિદ્યાર્થીઓના પ્રશ્ન માટે તમે જવાબ આપો. અને યુનિવર્સિટી વિદ્યાર્થીઓથી જ ચાલતી યુનિવર્સિટી છે, તો વિદ્યાર્થીઓ આની અંદર નહીં હોય, વિદ્યાર્થીઓના પ્રશ્ન હલ નહીં થાય તો યુનિવર્સિટી ક્યાંક જઈને ઊભી રહેશે, એ પણ એક મોટો ચર્ચાનો વિષય છે. સાહેબને એ પણ સમજવું જોઈએ કે વિદ્યાર્થીઓના પ્રશ્ન સમાધાન લાવવું જોઈએ.
સવાલ એ છે કે યુનિવર્સિટીની સ્વાયત્તતા હતી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની, સરકારે આ સ્વાયત્તતા લીધી છે યુનિવર્સિટી એક્ટ મુજબ, અને જેને લઈને આઠ નવ હજાર જે એડમિશન કોમર્સમાં મળતા હતા હવે પાંચ હજાર છસો થયા છે. એટલે એક નીતિ નિયમના આધારે અહીંયા પ્રવેશની પ્રક્રિયા પણ ચાલી રહી છે. આ પણ એક સત્ય વાત છે.
જે પ્રમાણે તમે નીતિ નિયમની વાત કરી રહ્યા છો તો તમે જેમ કહો છો કે કોમન એક્ટ પ્રમાણે આ વસ્તુ ચાલી રહી છે. જ્યારે તમે બીજી યુનિવર્સિટીમાં વાત કરીએ તો બીજી યુનિવર્સિટી સંલગ્ન બીજી કોલેજો આવેલી છે, પણ એમએસ યુનિવર્સિટીમાં એવું નથી. એમએસ યુનિવર્સિટી ફક્ત પોતાનું એક અલગ જ તંત્ર છે, એની જોડે કોઈ સ્વા સ્વા કોઈ સંકલનમાં કોઈ યુનિ કોલેજ આવેલી નથી. તો તમે જેમ પ્રમાણે કીધું પાંચ હજાર વિદ્યાર્થીઓ, પણ જે અત્યારે નિર્ણય લાવવા જ લઈ ગયા છે એમાંથી ત્રણ હજાર વિદ્યાર્થીઓને એડમિશન મળશે, તો બાર હજાર જેટલા વિદ્યાર્થીઓ પાસ થયેલ છે. આજથી બે વર્ષ પહેલાં બાર હજાર લોકોને આપ્યું હતું એડમિશન, તો બીજા નવ હજારનું શું કરશો?
પ્રવેશને લઈને આ સમસ્યા ઊભી થઈ છે અને પ્રોફેસર વિજય શ્રીવાસ્તવ વડોદરા એમએસ યુનિવર્સિટીના વીસી છે. પ્રવેશ પ્રક્રિયાને લઈને વિદ્યાર્થીઓના પ્રશ્નો યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર હલ કરી શકતા નથી તે પ્રમાણેના આક્ષેપ છે અને તેને લઈને એબીવીપીએ રૂખ સાફ કર્યું છે. એમએસ યુનિવર્સિટીમાં પોસ્ટર્સ લાગી ચૂક્યા છે કે વીસી ગુમ થયા છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.